હું માફી પણ માગું છું કે ખરેખર.
એ જે થવાનું છે એ બધું એની રીતે થઈ જાહે. તારાથી કઈ થાય એમ નથી, તારાથી કોઈ વસ્તુ આગળ વધવાની નથી અને તું કઈ કરી એ નથી લેવાનો. આ ફૂટી ગયેલી કારતૂસ તા એનું ખોખું તા બસ હું આમ કરી નાખીને હું તેમ કરી નાખીને ઓલું કઢવી દે ને ઓલું તારા કરે અને આ બધું પતી ગયા કેડી પર તું જ્યાં નહીં કે ક્યાંક તને કોક આવે ની મોરે મોરો અલ્ટોમાં. અટાણે તો બધીને હારવાર ઢીંઢે ઢીંઢું ભટકાવતી જાહરી. એટલે નિરાયત રખાય, જે બોલવાનું છે એ બોલાય, નો બોલવાનું ન બોલાય. પછી કોઈ પણ હોય, હું હોય તો ભલે, તું હોય તો ભલે, કે બીજો કોઈ હોય તોય ભલે. એટલે તું છે ને હાવ ઓલું કે ને કે અધૂરો ઘડો વધારે સલકાય, એટલે તને હાવ વેત આવી ગયો. પણ આના પરિણામ બહુ મોડા આવે. ઓલી પરીક્ષા દઈ ને એનું રિઝલ્ટ બહુ છેલ્લે આવે, તઈ આપણે ખબર પડે કે આપણે તો પાંચ ટકા જ મળ્યા છે. પેલા તો એ ફોર્મમાં હોય, પેપર ભરતો હોય, હું આની મોર થઈ ગયો, હું આમ કરી લઉં, હું આ એટલી કલાકમાં નીકળી ગયો બારોબાર ને, એનાથી કઈ ફાયદો પણ જે પેપર ભરાણું હોય એનું રિઝલ્ટ બહુ મોડું આવે. એટલે તું નિરાયત રાખ, એ જે થવાનું છે એ બધું એની રીતે થઈ જાહે. તારાથી કઈ થાય એમ નથી, તારાથી કોઈ વસ્તુ આગળ વધવાની નથી અને તું કઈ કરી એ નથી લેવાનો. તું આ ટ્રેન પૂરો થયો એટલે ઘેરે બેઠો બેઠો શાંતિથી મજૂરી વયો જ જવાનો. અને તારી તો જે અમુક વસ્તુની તોસડાય છે ને તારી પાસે રાખ ભાઈ, કાઢી લે હવે તું વરઘોડો. વરઘોડો કાઢવો હેલો નથી ભાઈ, હજી ગુનેગાર સાબિત નથી થયો, છે કે નથી ઈ ખબર નથી. તું તો કાલથી એમ કહે કે ભાઈ મોદી મોદી ગુનેગાર છે, નામ લખી લ્યો, એમ ન લખી લે. ઈ કાયદો કાયદાનું કામ કરે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આપણે વિડિયા આમ જોઈએ તો બનાવાય નથી, પણ હાથે કરી અને મોઢામાં આંગળા નાખીને બોલાવે છે. એમાંય ખાસ કરી આના ઓલી ખાલી બાકસ, સંપલા બીજા બદલતા નથી, બૂટ બીજા બદલતા નથી, અને જ્યારે આવે ત્યારે સીધો વિડીયો ફેસબુકમાં, ઇન્સ્ટામાં બધે ઠોકમ ઠોક કરે છે. અને તને જરાક સમાજ ઉપર જવાની બહુ મજા આવવા માંડી છે, એટલે નિરાંત જ રાખવાની મજા જરાય કોઈને નથી આવતી. અને પછી જો બધા છોકરા નીકળી પડ્યા અને બોલી ગયા અને વિડીયા ઉપરા ઉપર ચાલુ કર્યા ને પિન્ટુ, તો પછી રેલો આવી જાય. અને તું રહી વાત બધે હાલતી ગાડીએ સડી જા તું, જ્યાં આવે ત્યાં સાલું ગાડી તું સીધો સડી જા રહ્યો. હવે તો અત્યારે તમારા સમાજના લોકો પણ તને વિડિયા બનાવી વિડિયાના માધ્યમથી તને કહે હે કે ભાઈ આ સમાજની એક એકતાની વાત છે અને તું જ્યારે આવે ત્યારે જેને આવે એવા વિડિયા મૂકી દે. હું નથી કેતો, તારા સમાજના લોકો તને કહે છે. મને ઘણા બધા વિડિયા સારા વ્યક્તિના ઘણા બધાના વિડિયા આડા આવ્યા છે. તો તને જરાક વધારે જ ઇન્ટરેસ્ટ છે.
હીરાભાઈને પણ એ કહેવાનું છે કે હીરાભાઈ, તમે ન્યૂઝ ચેનલની અંદર બેહી અને તમે એમ કહો કે હથિયાર હવે અમારે ઉપાડવા પડશે, તમે એમ કહો હોય હથિયાર અમારે ઉપાડવા પડશે, તો તમારી પાછળ તમારા સમાજના જે યંગ જનરેશન છોકરા છોકરાઓ છે એ એમાંથી હું શીખ લેવાના? કોઈને ખોટું લાગે તો બે મિનિટ શાંત થઈ જાઉં. મારું એ જ કહેવાનું છે કે ભાઈ, સમાજ કોઈ પણ સમાજ હોય, પછી એક્સ વાય ઝેડ કોઈ સમાજ હોય, સમાજ આખો ખરાબ નથી હોતો. કોઈ સમાજ એવો નથી કે આખો સમાજ ખરાબ હોય, પછી કોઈ બી સમાજ હોય. અને મારે તો ખાસ કરી અને આ નાના મોટા યુટ્યુબરો અને જે આ વિડીયો બનાવે એ બધા મિત્રોને ખાસ કહેવાનું છે કે તમે જે વિડીયો બનાવો ને ભાઈ, એ તમે હાથ ફેરે વિચારો, હાથ ફેરે વિચારીને પછી વિડીયો બનાવો. કાલે તમે તમારાથી કંઈક એવા શબ્દ બોલાઈ જાય અને તમે જો ભીહમાં આવી જાઓ તો એ વસ્તુ યોગ્ય નથી. તો એ વિડીયો બનાવ્યા બનાવ્યા ન કહેવાય. આવેશમાં આવી અને જેમ તેમ મન ફાવે એમ બોલી જાઓ, એનો મતલબ એવો નથી તમે વિડીયો બનાવ્યા જ ન કહેવાય. અને ખાસ કરીને જે આ મીડિયા મીડિયાવાળા લોકો છે એને મારે ખાસ અપીલ કરવી છે, અને જેને કડવું લાગે એને મુબારક છે ભાઈ, માફ થાય તો માફ કરજો, ન થાય તો તમારી રીતે. અને મને એટલું નોલેજ તો નથી, જે હીરાભાઈ છે, આપણે ધારાસભ્ય હીરાભાઈ છે, એના જેટલું જો કે મારામાં નોલેજ નથી, આપણે સ્વીકારીએ હાલો. પણ ખાસ કરીને મારે હીરાભાઈને પણ એ કહેવાનું છે કે હીરાભાઈ, તમે ન્યૂઝ ચેનલની અંદર બેહી અને તમે એમ કહો કે હથિયાર હવે અમારે ઉપાડવા પડશે, તમે એમ કહો હોય હથિયાર અમારે ઉપાડવા પડશે, તો તમારી પાછળ તમારા સમાજના જે યંગ જનરેશન છોકરા છોકરાઓ છે એ એમાંથી હું શીખ લેવાના? અમને કોઈ જાતનો વાંધો નથી તમારાથી, કોઈ એટલે એક ટકોય તમારાથી વાંધો નથી હીરાભાઈ. પણ મારું એ કહેવાનું છે કે તમારા સમાજના યંગસ્ટરો જે છોકરાઓ છે, કોઈ કોલેજ કરતા હે, કોઈ ભણતા હે, કોઈની પાસે ડિગ્રી હશે, ઈ ઈ લોકો અટાણે તમારા આવી વસ્તુ સાંભળી અને કંઈ પણ આગળ પગલું આગળ ખરાબ પગલું ભરે તો એ નુકસાની કોને છે? એની એક તો કારકિર્દી આખી ખતમ થઈ જાય. એને જે મહેનત કરી હોય એટલા વર્ષો ભણવાની અંદર એ તમારો શીલો પકડે અને તમે જો મોભી વ્યક્તિ ઉઠી અને આવું નિવેદન સોશિયલ મીડિયાની અંદર અને આજે ન્યૂઝની અંદર તમે આપો એ યોગ્ય ખરેખર નથી. મારું તો ખાસ કરીને ન્યૂઝ ચેનલ વાળાને ખાસ અપીલ કરવાની છે કે તમે હીરાભાઈને પૂછો કયા કારણથી તમે આવી રીતના કીધું. જે આજે કેટલા કેટલા વર્ષોથી ભણી ભણી અને આજે ડિગ્રી લઈને બેઠા એ તમારી વાત સાંભળી અને હામ હામે સમાજ, પછી કોઈ પણ સમાજ હોય, તમારો સમાજ હોય તો ભલે, અમારો સમાજ હોય તો ભલે, અથવા કોઈ બીજો સમાજ હોય તો ભલે, એમની આરે અથડા હે અને એની ઉપર કોઈ આ આ તે કોર્ટ કેસ કે એવું કઈ થશે તો એની આખી કારકિર્દી પૂરી થઈ જાય. તો તમારે ખરેખર તો આવા નિવેદન દેવામાં પચાસ વખત ધ્યાન રાખવું જોઈએ. કેમ કે મને તમારે જેટલું નોલેજ નથી, તમે એક ધારાસભ્ય દરજાના વ્યક્તિ છો, તો મારે કોઈ કોઈ હેરી કઈ રીહ છે નહીં, પણ મારું ખાલી એટલું કહેવાનું છે કે તમે એવું નિવેદન આપો અને અથવા કોઈ પણ વડીલ હોય એવું નિવેદન આપે તો પાછળની યંગ જનરેશન બીજું કંઈ વિચારતી જ નથી. એ તમને ફોલો કરતા હોય કે ભાઈ આપણે આમ કીધું તો હવે આપણે આમ કરી નાખીએ. પછી ભાઈ એવા ઘણા દાખલા છે કે ઘણા બધા યંગસ્ટરો એવી ભૂલો કરીને બેસી જાય છે, પછી આખી જિંદગી એને પસ્તાવાનો વારો આવે ત્યારે એની પાસે કોઈ નથી આવતું મારા મિત્ર. અને જેને આ વસ્તુ સમજાય એને અભિનંદન. જે મારો કહેવાનો હેતુ હતો એ તમને જો સમજાય તોય આમાં ઘણા સલાહ અને સૂચના દેવા માટે ઘણા બધા લોકો આવશે, તો આપણે એનાથી કોઈ ઇનકાર નથી. પણ મારું ખાસ એક કહેવાનું છે કે આવા વ્યક્તિ થઈને એવડા હોદ્દા ઉપર બેસીને તમે આ નિવેદન આપો ને એ ખરેખર યોગ્ય ન કહેવાય. કેમ કે પાછળની યંગ જનરેશન અટાણે આ એક સોશિયલ મીડિયાનો માર્ખો એવો આવેલો છે, આમાં કેટલા બધા હમ હમે અથડા છે અને કોઈ સમાજ ખરાબ નથી હોતો, કોઈ બી સમાજ હોય, બરોબર. બસ મારે હવે જે કહેવાનું હતું આજે એટલું કીધું. એટલે મારું મીડિયાવાળા મિત્રોને ખાસ કરીને અપીલ કરવાની છે કે હવે તમે એમ પૂછો કે જાહેરમાં તમે આવી રીતના બોલો છો તો તમારી પાસેથી તમારો સમાજ કે અન્ય કોઈ સમાજના યંગસ્ટરો હું એમાંથી શીખ લેશે એ ખાસ કરી અને પૂછજો. ભલે, જય મુરલીધર, જય દ્વારકાધીશ.